વિધાનસભાનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે. ચોમાસું સત્ર નાનું હોય અને એમાં જે સવાલો પૂછવામાં આવતા હોય એનો સમય પણ મર્યાદિત હોય, એટલે તમે જ્યારે ગૃહમાં તમે ગૃહની કાર્યવાહી જુઓ તો તમને ખબર પડે કે ધારાસભ્ય ઊભા થાય, એમના વિસ્તારનો પ્રશ્ન પૂછે, પછી મંત્રી જવાબ આપે અને એવી રીતના કામગીરી થતી હોય. એના વચ્ચે પેટા પ્રશ્ન હોય તો પેટા પ્રશ્ન પણ ધારાસભ્ય પૂછી શકે. પણ પ્રશ્ન એ થાય છે કે તમારા ધારાસભ્ય ગૃહમાં શું પૂછે છે કોઈને ખબર નથી હોતી. gujarat vidhansabha live નથી થતું એટલે કોઈને ખબર નથી કે ધારાસભ્ય કેવા પ્રકારના પ્રશ્નો પૂછે છે. થોડા દિવસ પહેલા જ ગોપાલ ઇટાલિયાનો જ્યારે ગૃહમાં પહેલો દિવસ હતો એવા એમને આક્ષેપ કર્યા હતા કે ધારાસભ્ય જે પ્રશ્ન આપે એટલે ડ્રો સિસ્ટમથી પ્રશ્ન નક્કી થતા હોય. દરેક ધારાસભ્યને 3 જેટલા પ્રશ્ન પૂછવાની પરવાનગી હોય છે. જો કે એ પ્રશ્નો આપે એમાંથી 3 3 સિલેક્ટ થતા હોય, એટલે સંખ્યાની દ્રષ્ટિએ પણ જોઈએ તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય વધારે છે, એટલે જેટલા વધારે સવાલ હોય એમના અને જેની સામે વિપક્ષના સવાલ હોય, સંખ્યાની દ્રષ્ટિએ પણ એ ડ્રોમાં વધારે ચાન્સ એવા છે કે ધારાસભ્ય વધારે સવાલ ભારતીય જનતા પાર્ટીના જ પૂછી શકે. પણ એ બધાની વચ્ચે તમને સવાલો સાથે બતાવવું છે કે ધારાસભ્ય કેવા સવાલ પૂછે છે અને એમાં કેમ ઝોલ છે. એકના એક સવાલ રિપીટ હોય, રિપીટ સવાલ આમ તો નીકાળી દેવા જોઈએ, કારણ કે મોટાભાગના વિપક્ષના નેતાઓના જે રિપીટ સવાલ હોય છે એમાં તો લખીને આવી જાય કે આ સવાલ અમે રિજેક્ટ કરીએ છીએ કારણ કે આ રિપીટ છે. તો પછી જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે પછી એ બધા જ સેમ ટુ સેમ સવાલ પૂછતા હોય તો એ સવાલો નીકળતા કેમ નથી? ઉદાહરણ સાથે સમજીએ, આજે વિધાનસભામાં ગૃહમાં કેવા પ્રકારના સવાલો પૂછાય, મતલબ જે સવાલોની લિસ્ટ આપી છે ધારાસભ્યોએ એ સવાલો તમે જુઓ તો 188મો ક્રમાંક છે સવાલનો. સવાલ શું છે? તો આણંદ જિલ્લામાં આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવા બાબત. એનો જવાબ આરોગ્ય અને પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ મંત્રીએ શિક્ષણ આપવું પડશે. આ જે છે મંત્રીએ, આરોગ્ય મંત્રી જવાબ આપશે. હવે આનો આજ પ્રશ્ન વલસાડ માટે બી પૂછાયો છે, એટલે આ પૂછ્યો છે ચિરાગ કુમાર અરવિંદભાઈ પટેલ, જે ખંભાતના ધારાસભ્ય છે, એમણે આણંદનો સવાલ પૂછ્યો છે. વલસાડ જિલ્લામાં નવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મંજૂરી બાબતે. નવા આરોગ્ય કેન્દ્ર ક્યારે બનશે સેમ સવાલ છે, ખાલી વલસાડ કરી નાખ્યું છે. સવાલ પૂછ્યો છે અરવિંદભાઈ છોટુભાઈ પટેલ, ધરમપુરના જે ધારાસભ્ય છે એમણે. પછી છે ખેડા જિલ્લામાં આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવા બાબત, સેમ સવાલ ત્રીજી વાર છે. યોગેન્દ્રસિંહ પરમાર ઠાસરાના ધારાસભ્યએ આ સવાલ પૂછ્યો છે. એટલે તમે જુઓ કે એક જેવા સમાન 3 પ્રશ્નો છે, કોઈ જ કંઈ ફરક નથી જાજો. પછી શું છે? ગાંધીનગર જિલ્લામાં આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવા બાબત, સેમ સવાલ. દાહોદ જિલ્લામાં આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવા બાબત, અમરેલી જિલ્લામાં આરોગ્ય કેન્દ્ર મજબૂર મંજૂર કરવા બાબત, રિપીટ, અમરેલી જિલ્લામાં આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવા બાબત. હવે બધા જ સવાલો સેમ ટુ સેમ પેટર્નમાં સેમ સવાલો છે, કંઈ જ ફરક નથી અને બધા ધારાસભ્યએ એવી રીતના જ સવાલો પૂછ્યા છે. મહેસાણા જિલ્લામાં આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવા બાબત, સુરેન્દ્રનગર જિલ્લામાં આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવા બાબત અને અમદાવાદ જિલ્લામાં આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવા બાબત. બધા જ ધારાસભ્યો, કોઈ જ ફરક નહીં, ખાલી જિલ્લાઓ બદલી નાખ્યા છે, સેમ પેટર્ન, સેમ સવાલ. અને હવે તમે જુઓ કે કેટલી વિસંગતતા આમાં છે કે જ્યારે આટલા બધા સેમ સવાલ પૂછે છે તો મંત્રીએ જવાબ પણ આપવાના છે. ગૃહમાં જે રીતના કાર્યવાહી થતી હોય, એટલે કોઈ એક ધારાસભ્ય ઊભા થાય છે ને એવું પૂછે કે ભરૂચ જિલ્લામાં આરોગ્ય કેન્દ્ર મંજૂર થવા બાબત મંત્રીએ જવાબ આપવાનો છે, મંત્રી ઊભા થશે, મંત્રી કહી દેશે લખેલા મુજબ. એટલે કાર્યવાહી મોટાભાગે આવી રીતના જ કામગીરી ત્યાં ગૃહમાં થતી હોય છે. આટલા બધા સવાલો એક સરખા હોય, એક સમાન હોય, એટલે સમજો તમે કે બીજા જે મુદ્દાના સવાલો છે એ સવાલો ઘણી બધી વાર ત્યાં આવતા નથી. ધારાસભ્ય જે પોતાના વિસ્તાર માટે પૂછવા માંગતા હોય એવા સવાલ ત્યાં સમયમાં આવતા નથી, એટલે પછી લેખિતમાં મળતા હોય છે અને એ જવાબો તો આપવા જરૂરી હોય છે, પણ ગૃહમાં એની ચર્ચા નથી થઈ શકતી, એના પેટા પ્રશ્નો નથી પૂછાઈ શકતા. એટલે હવે સેમ ટુ સેમ એક જ પેટર્નથી જ્યારે બધા જ ધારાસભ્ય સવાલો પૂછતા હોય ત્યારે પ્રશ્ન એ થાય કે ગૃહની કામગીરી ખરેખર આવી રીતના થવી જોઈએ કે જે સાચા સરખા અને ત્યાં વિસ્તારના જે મુખ્ય પ્રશ્નો છે એવા પ્રશ્નોની ચર્ચા વિધાનસભામાં થવી જોઈએ. પણ વિધાનસભામાં તમને ખાલી એક ઉદાહરણ આપ્યું છે, મોટાભાગે આ ઓનલાઈન જ છે એટલે બધાને આ જોવા મળે કે ધારાસભ્ય કેવા સવાલ પૂછે છે, શું સવાલ પૂછે છે, અને એ સવાલો નક્કી થાય. એક ધારાસભ્યના જે 3 સવાલો હોય એ પ્રમાણે જેટલી તાર્કિક પ્રશ્નોનો પ્રશ્નોત્તરીનો સમય હોય એટલા સમય સુધી મંત્રી જવાબ આપે, એના પછી બિલ પર ચર્ચા થાય અને બાકીના જવાબો તો તમને તમારા ડેસ્ક પર મળેલા જ હોય, એટલે એના જવાબો જે હોય એ મંત્રીએ આપેલા હોય એ લેખિતમાં હોય, એટલે ચર્ચા નથી થઈ શકતી જ્યારે આટલા બધા સવાલો સરખા હોય. એટલે આમાંથી ડ્રો સિસ્ટમમાં જ્યારે સવાલ નીકાળવામાં આવે તો મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના જ સરખા સવાલો હોય, છતાં પણ એ સવાલ નીકળે એવા આક્ષેપો ગોપાલ ઇટાલિયાએ પણ કર્યા હતા. એટલે આ તો એકમાત્ર ઉદાહરણ છે કે વિધાનસભાની કાર્યવાહી જ્યારે થતી હોય ત્યારે આવું પણ થતું હોય છે. એટલે વિપક્ષના તો એવા આક્ષેપ છે કે એક જ જગ્યાએથી બધા જ સવાલના ફોર્મેટ બનાવીને આવે છે, બસ ખાલી જિલ્લાઓ બદલી દેવામાં આવે છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં જ આ સવાલો તૈયાર કરવામાં આવે છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.